વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયા ખાતે શનિધામ ખાતે શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી. વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયા ખાતે શનિધામ મંદિર પર શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા રોડ પર આવેલા ઉકાજીના વાડિયા ખાતે શનિધામ મંદિર આવેલ છે, જ્યાં શનિ જયંતિ નિમિત્તે સવારથી જ અનેક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. પાટોત્સવ, આરતી અને સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શનિધામ મંદિરના ટ્રસ્ટી સાધ્વી મોનેશ્વરી દેવી, મુન્ના મહારાજ અને આયોજક સાથે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શનિદેવના દર્શન કરી, પૂજા અર્ચન કરી ભક્તોએ ભંડારામાં પ્રસાદીનો લાવો લીધો હતો. સાથે જ ભગવાન શનિને પ્રાર્થના કરી હતી અને બધા સુખમય, શાંતિમય, આરોગ્યમય જીવન જીવે એવી પ્રાર્થના સાથે આવકાર્યા હતા.
નમસ્તે. વાઘોડિયા રોડ ઉપર ઉકાજીવાડિયા નાકે શનિદેવનું મંદિર આવેલું છે. ત્યાં આજે શનિદેવનો જન્મદિવસ છે, શનિ જયંતિ છે. તો સવારથી માનવ મેરામણ અહીં ઉમટ્યો છે. બધા શનિદેવને તેલ ચડાવે છે, બધા લાભ લે છે, બધા જ અહીં દર્શન કરવા આવે છે. તો જેણે ન જોયું હોય, ઉકાજી વાડિયા નાકે અહીં મંદિર શનિદેવનું બનેલું છે. શનિદેવ સાક્ષાત બિરાજમાન છે. શનિદેવે બધાને પરચા પણ આપ્યા છે. મહાદેવ બિરાજમાન છે, અંબેમાં છે, બધા જ ભગવાન અહીં બિરાજમાન છે. અને આજે શનિ જયંતિ માટે બધા જ દર્શન કરવા આવ્યા છે અને શનિદેવે બધાને પરચા પણ આપ્યા છે. તો બધા લાભ લેવા માટે આવે. અને આજે રાત્રે અહીં હમણાં જ ભંડારો શરૂ થવાનો છે. તો શનિ જયંતિ નિમિત્તે હવન થયો આજે અને આપણે ભંડારો પણ હમણાં ચાલુ થવાનો છે. તો ભંડારામાં જે આવી શકે આવી શકે અને બધા જ માનવ મેરામણ ભંડારા માટે પણ ઉમટ્યો છે. તો બધાને લાભ લેવા વિનંતી. નમસ્તે, જય શનિદેવ.